નમસ્કાર, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ જેમાં આપણે GNM થર્ડ યરના midwifery અને ગાયનેકોલોજીકલ nursing ના પેપરનું સોલ્યુશન કરી રહ્યા છીએ. ત્યારે આપણે ઓલરેડી ભાગ એક, બે, ત્રણ પબ્લિશ કરી ચૂક્યા છીએ. જેમને પણ ન જોયા હોય તે ચોક્કસ જોજો. ખૂબ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરેલ છે. ભાગ ચારમાં આપણે આગળ જોશું, પણ એ પહેલાં તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયો ચોક્કસ જોજો, વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો અને તમને જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ કરજો. આપની એક કોમેન્ટ એ ખૂબ અગત્યની હોય છે. તો આપણે આગળ પાર્ટ ચારમાં જે પ્રશ્ન છે બે હજાર પચીસમાં પૂછાયેલો અને એ છે write down the immediate newborn care. તો ચાર માર્કનો પ્રશ્ન છે, write down the immediate newborn care. Maintenance of the normal body temperature. તો બોડી ટેમ્પરેચર આપણે નોર્મલ બોડી ટેમ્પરેચર આપણે મેન્ટેન કરવાનું છે. બેબીનું પહેલું જ આપણું જે ઇમિડિયેટ કેર છે એ છે. ટોટલ પાંચ જે એસેન્શિયલ ન્યૂબોર્નમાં આપણને કમ્પોનન્ટ આપ્યા કમ્પોનન્ટ આપ્યા છે એ કમ્પોનન્ટ લખો તો પણ આપણને ચાલે. તો અહીંયા મેન્ટેનન્સ વોર્મથ કહેવાય, એટલે કે ગરમાવો આપવો. તો એની અંદર આપણે શું લખી શકીએ? પહેલું પહેલો જ પોઈન્ટ આવે છે કે મેન્ટેનન્સ નોર્મલ બોડી ટેમ્પરેચર અથવા તો મેન્ટેનન્સ વોર્મ. તો નિયોનેટલ નિયોનેટમાં હીટ રેગ્યુલેશન મિકેનિઝમ છે એ મેચ્યોર હોતું નથી. હીટ રેગ્યુલેશન ક્યાંથી થાય? તો હાઇપોથેલેમસ ગ્લેન્ડમાંથી થાય. હાઇપોથેલેમસ ગ્લેન્ડ છે હજી એની મેચ્યોર થયેલી હોય નહીં, તેથી હીટ રેગ્યુલેશન થાય નહીં. આના હિસાબે હીટની લોસ થતો અટકાવવો જોઈએ. ડિલિવરી રૂમનું ટેમ્પરેચર વોર્મથ રાખવું જોઈએ, હુંફાળું રાખવું જોઈએ. બર્થ બાદ નિયોનેટલને ડ્રાય કરી અને વોર્મ કરેલા ક્લીન ક્લોથમાં વીંટાળવું જોઈએ. બેબીને અનનેસેસરી એક્સપોઝ કરવું જોઈએ નહીં. બેબીને જરૂર પડે તો રેડિયન્ટ વોર્મર નીચે રાખવું જોઈએ. બેબીની કેર લેનાર વ્યક્તિના હાથ એકદમ ક્લીન અને વોર્મ હોવા જોઈએ. બેબીને મધરની સાથે જ સુવડાવવું જોઈએ. રૂમિંગ ઇન કહેવાય. કેવું કહેવાય? રૂમિંગ ઇન, જેથી ટેમ્પરેચર લોસ થતું અટકે. બીજું, એસ્ટાબ્લિશ ઓપન એરવે. તો એરવે ઓપન કરવાનો એટલે કે નાક મોઢામાંથી સૌપ્રથમ છે તો સક્શન સકિંગ કરવાનું, નાકમાંથી સકિંગ કરવાનું, મોં અને નાક સાફ કરવાનું. તો એરવે છે એ એસ્ટાબ્લિશ કરવો પડે, બરાબર. એરવે પેસેજમાં એમ્નિયોટિક ફ્લુઇડ કે મ્યુકસ હોય તો મ્યુકસ સકર વડે સક્શન કરવું જોઈએ. એરવેને ક્લીન કર્યા બાદ જરૂર પ્રમાણે ટેક્ટાઇલ સ્ટિમ્યુલેશન આપવાનું હોય. ટેક્ટાઇલ સ્ટિમ્યુલેશન એટલે શરૂઆતમાં શું કરવાનું? તો બેબીનું જેવું આપણે હેડ છે એને બરાબર ડ્રાયઅપ કરીએ તો તરત જ બેબી રડવા લાગે. એમ છતાં બેબી રડે નહીં તો શું કરવાનું? તો બેબીનો બેકનો ભાગ જ્યારે આપણે ડ્રાય કરતા હોય ત્યારે થોડું પ્રેશર આપવાનું, તો બેબી ઓટોમેટિક રડવા લાગશે, ક્રાઇંગ આપશે. ક્રાઇંગ આપે મીન્સ એરવે ઓપન થવું. એમ છતાંય બેબી રડે નહીં તો શું કરવાનું? તો પગના તળિયે ટપલી મારવાની, પ્લાન્ટર રિફ્લેક્શન કહેવાય. કેવું કહેવાય? પ્લાન્ટર રિફ્લેક્શન. બેબી રડવા લાગશે. અને એમ છતાં પણ ન રડે તો પછી પીપીવી એટલે કે પોઝિટિવ પ્રેશર વેન્ટિલેશન આપવું પડે. તો સામાન્ય રીતે નાઇન્ટી ફાઇવથી નાઇન્ટી એટ પર્સન્ટ નિયોનેટલમાં રિસસિટેશનની જરૂર પડતી નથી. મેજોરિટી બેબી ક્રાય આપે છે, રેસ્પિરેશન પણ એસ્ટાબ્લિશ થઈ જાય છે. તો આ રીતે રેસ્પિરેશનને એસ્ટાબ્લિશ કરવા જોઈએ. પછી Initiation of breathing and maintenance of airway. Breathing ચાલુ કરવા માટેનું, એટલે ક્રાય આપો મીન્સ બ્રિધિંગ ચાલુ કરવાનું. બેબી ક્રાય કરે તો ઓટોમેટિક બ્રિધિંગ, નોર્મલ શ્વાસ લેવા મળશે, રેસ્પિરેશન લેવા મળશે. બર્થ પછી તરત જ આપણે શું કરવાનું? તો અપગાર સ્કોર ચાર્ટ એસેસ કરવાનો, heart rate, respiration, colour, muscle tone અને રિફ્લેક્શન ચેક કરવા. બેબીના બર્થ પછી તરત બધી બાબતો એસેસ કર્યા પછી બેબીની અમ્બિલિકલ કોર્ડ કટ કરી બેબીને ડ્રાય ક્લોથમાં રેપ કરી દેવાનું. Normal characteristic, congenital abnormality, illness આ બધું એસેસ કરવાનું ને તાત્કાલિક છે તો વિધિન હાફ એન અવરમાં બ્રેસ્ટ ફીડિંગ ચાલુ કરવાનું. નિયોનેટલના બર્થ પછી one milligram vitamin K intramuscular આપવાનું. તો સર્ક્યુલેશન રેકોર્ડ રાખવાનો છે બેબીનો, તો birth record, time, sex, examination finding, presence of any problem, high risk હોય તો એને આઈડેન્ટિફાઈ કરવાનું, જરૂર પડે તો રિફર કરવાનું અને જરૂર પડે તો સ્પેશિયલ કેર આપવાની. તો આ થયા ઇમિડિયેટ કેર. હજી આમાં ઇમિડિયેટ કેરમાં આપણે લખી શકીએ બે ત્રણ મુદ્દા અને પ્રિવેન્ટ the infection, તો કોઈ પણ પ્રકારના ચેપ ચેપથી બચાવવું પડે બેબીને, ગરમાવો આપવો પડે, ચેપથી બચાવવું પડે, બરાબર. રિફર કરવાનું, ઇમિડિયેટ રિફર કરવાનું, એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ, તરત જ બ્રેસ્ટ ફીડિંગ ચાલુ કરી દેવાનું. તો આ થયા ઇમિડિયેટ ન્યૂબોર્ન કેરના મુદ્દાઓ. તો આવા જ બધા જ પ્રશ્નો લઈ અને એક સરસ મજાની બુક આપણે બહાર પાડી છે અને એ બુકનું નામ છે solve question paper G N M third year, બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના તમામ પેપરનું સોલ્યુશન, જેમાં midwifery અને community health nursing part two G N M third યરના complete paper solution છે. તો કોઈ પણ મંગાવવા માંગતું હોય તો nine six zero one four zero nine eight seven six પર કોલ કરી શકો, મેસેજ કરી શકો અને તમારા મિત્રો સાથે માહિતી શેર કરી શકો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.